વચન વિધિ આ ગ્રંથ છે રૂડોજી, હરિવિમુખને લાગશે કૂડોજી. જેને પેરવો છે પરનરનો ચૂડોજી, તે તો કેશે આ કવિ કાલુડોજી. કાલુડાઈમાં ગ્રંથ કર્યો, તેમાં વગોવ્યા વિમુખ અતિ. દીઠા દુખિયા વિમુખને, ત્યારે સન્મુખ શી પામ્યા ગતિ. એમ કહી અભાગિયા, કોઈ વિમુખપણું તજતા નથી. વચનદ્રોહીપણું દૃઢ કરી, હરિ કોઈ ભજતા નથી. હરિ ભજશે જન હરિના, માની મનમાં મોટા સુખને. સદા રહેશે સત્સંગમાં, નહીં વસે પાસ વિમુખને. વિમુખથી રહી વેગળા, કરી લેશે પોતાના કામને. સાચા સંતની શીખ લઈ, પામશે પ્રભુના ધામને. જે ધામને શુક સનકાદિક વખાણે છે વારંવાર, તે ધામને પામશે, વામશે સર્વે વિકાર. અવશ્ય કરવાનું એ જ છે, તે કરી લેશે કારજ. છેલ્લી શિખામણ સાંભળી, તેમાં ફેર નહીં રાખે એક રજ. પૂરણ સુખને પામવા, એટલું તો ધારવું ઉર. નિષ્કુળાનંદ નિશ્ચય કરી, જોઈએ આ વાત જાણવી જરૂર.
જય સ્વામિનારાયણ. સ્વામી કે વચન વિધિ ગ્રંથ તો રૂડો જ છે, પણ કોને ખરાબ લાગશે? તો કે જે હરિથી વિમુખ છે, જેને આવી કડવી વાત નહીં ગમે, એને એ કેવો લાગશે? તો કે કૂડો લાગશે. જેને પહેરવો છે પરનરનો ચૂડો, જેને બીજા નરનો ચૂડો પહેરવો છે, તે તો કહેશે આ ગ્રંથ આ કવિ કાલુડોજી, કે આ લખનારો છે એ તો હવે બેવલો, કઈ આવું કઈ હોતું હશે આ જમાનામાં? કાલુડાઈમાં ગ્રંથ કર્યો, તેમાં વગોવ્યા વિમુખ હતી, દીઠા દુખિયા વિમુખની ત્યારે સન્મુખ સી પામ્યા ગતિ. તો કે હવે તેને કાલુડાઈમાં ગ્રંથ કર્યો છે, નકરા વિમુખના એને અંદર દુઃખ ગાય છે, વિમુખને આમ થશે, વિમુખને આમ થશે, તો કે સન્મુખ વાળા સી ગતિ પામ્યા એ એને કીધું. એમ કહી અભાગ્યા કોઈ વિમુખપણું તજતા નથી એવી વાતો કરી અને પછી કે આ વિમુખપણું છે એ પોતે ત્યજતા નથી. વચન દ્રોહી પ્રણુ દ્રઢ કરી હરી કોઈ પતતા નથી. એમણે નક્કી જ કર્યું છે કે અમારે તો અસુર જ બનવું, વચન દ્રોહી જ બનવું, એટલે ભજતાય નથી, બીજાને ભજવા દેતાય નથી. હરિ ભજશે જન હરિના, માની મનમાં મોટા સુખને. હરિજન હશે એ તો મોટું સુખ પામવાનું છે એમ જાણીને સતત ભગવાન ભજ્યા કરશે. સદા રહેશે સત્સંગમાં, નહીં વસે પાસ વિમુખને. તો કે એ તો સત્સંગની અંદર રહીને ભજન કરશે. વિમુખથી રહી વેગળા કરી લેશે પોતાના કામને. તો કે સત્સંગમાં એવા હોય પણ એવાથી વેગળા રહી અને પોતાનું કામ કાઢી લેશે. સાચા સંતની શીખ લઈ પામશે પ્રભુના ધામને. તો કે સાચા સંત મુક્તોનો સહારો લેશે અને ભગવાનના ધામ સુધી પહોંચશે. સ્વામી કે આટલું બધું આમ લખીને ગયા છે તો આ કોના માટે લખ્યું હશે? કારણ વગર કે ટાઈમ પાસ નહોતો થતો એમને. જે ધામને સુખ સનકાદિક વખાણી છે વારંવાર, તે ધામને પામશે વામશે સર્વે વિકાર. અહીંયા તો આપણે ક્યાં બધાને એમ આપીએ જ છીએ ઉતારા, આવો જાઓ, રમો જમો, એવી રીતે અહીંયા આવવું હોય તો કોને ના હશે? કોઈને ભગવાન ભજવા જ નથી. તો કે ભગવાનના ધામને કોણ પામશે? કે સુખ સનકાદિક. અહીં સુખ સનકાદિકનું નામ હોય તો એવી રીતે સુખ સનકાદિક જેવા આપણે થશું, એનો મતલબ એવો કે એવું આપણું શુદ્ધ સાત્વિક જીવન બનશે ત્યારે આપણે એમ કે ભગવાનના ધામને પામશું ને એના જ વખાણ થાય છે. વામશે સર્વે વિકાર, એટલે આપણી અંદર જેટલા વિકારો છે એ બધા આવી રીતે ભગવાનનું ભજન કરવાથી ને આજ્ઞા પાડવાથી દૂર થઈ જશે. અવશ્ય કરવાનું એ જ છે, તે કરી લેશે કારણ આપણે આજ કરીએ તોય ભલે, અને આપણે 100 જન્મ પછી કે 50 જન્મ પછી ગમે ત્યારે કરીએ, પણ આજ્ઞાની ઉપાસના અનિશુદ્ધ કર્યા વગર કોઈ પ્રાપ્તિ જ નથી. તો પછી આપણે એવું સાંભળીએ અને વાંચીએ અને ચિંતન મનન કરીએ, તો પછી આપણે વિચારીએ કે ભાઈ બીજા જન્મે મારે જ આ કરવાનું છે, તો લાઈને હું વહેલું જ કરું, તો આપણા હિંમત આવશે. એ મેઇન તો શું હોય છે કે આવી સાચી વાત કહેનારા બહુ નથી કોઈ, લગભગ બધા પપલાવનારા જ છે, કલ્યાણ થઈ ગયું થઈ ગયું. અરે આ ખોલી ખોલીને જોવો ને બતાવો કે આ કઈ ગાંડા નહોતા અને છેતરવા નથી બેઠા તે આવા શબ્દો લખે. અને નિષ્કુળાનંદ સ્વામી તો અભણ હતા, આપણે બધા જાણીએ. એક એક પાનું મહારાજને બતાવીને એમણે કે વેલિડ કરેલું છે અને શાસ્ત્ર આપણને આપેલા, પણ આપણે કોઈ ખોલવા તૈયાર નથી. ખોલીએ તો આમ ફડફડ ફડફડ ફડ લીટી જતી હોય, એમાં કઈ ખબર ન હોય કે આ શબ્દ શું બોલે છે ને શું કહેવા માંગે છે. અને એક ખાલી આજ્ઞા, આમ જરાક જીભ ઉપર ચાંદા પડી જાય કે કેન્સર આવી જાય દાઢમાં ના અંતે બધું ખાવાનો ચસ્કો ની જતો રહે કે નહીં. અને મહારાજને તો એકનમાં આપણને આમ સુર સિંહ જેવા સુરવીર હોય ને બકરી બચ્ચા જેવા કે સસલા જેવા બનાવતા વારે નથી લાગતી. જરાક તાવ મૂકે કે એવું મૂકે ને ત્યાં બધા એની બેટરી ડાઉન થઈ જાય. અને એક ખાવા માટે થઈ આ સભામાં જોડાયેલા લગભગ કોઈ બહુ હાવ નાના તો હશે જ નહીં. એટલે મોસ્ટ ઓફની આપણી અડધી જિંદગી તો જતી રહી છે અને આપણે એટલી હિંમત ન કરીએ. બધું ભજન કરવા તૈયાર, મંદિરોમાં સેવા કરવા તૈયાર, દાન પુણ્ય દેવા પણ તૈયાર, ઘણીવાર ચાલીને જાત્રાઓ કરવા તૈયાર, પણ એક આજ્ઞા પાડવા તૈયાર નહીં. એવા આપણે કેવા કે આજ્ઞામાં એવડું મોટું છે શું? પણ એના માટે થોડીક હિંમત કરવી પડે અને ચિંતન મનન કરવું પડે કે આજ્ઞા વગર કલ્યાણ નથી. આ બધા ઘણા ને એવું હોય, પણ એ નિષ્કુળાનંદ સ્વામીએ કીધું છે ને એમને બાપા નહોતા મળ્યા એટલે આપણને મામા ને બાપા મળ્યા. ના, મામાએ એમ કીધું છે કે હાથ જોડીને આજ્ઞા પડાવી. તો કેટલી અગત્યની વસ્તુ હશે ત્યારે કીધું છે કે હાથ જોડીને આજ્ઞા પડાવી, પણ એ વાક્ય એક વાર બહાર નીકળતું નથી. એ મામાએ આપણને બધાને આ આજ્ઞા કરી છે, બધાને હાથ જોડીને આજ્ઞા પડાવજો, એને બદલે આજ્ઞા લોપાવજો કરીએ આપણે. તો આપણે વિચારતા નથી કે આ મોટા મુક્તો આટલો બધો દાખલો કરી ગયા, શા માટે કર્યો? એક વાર તો આપણે વિચારીએ કે એમણે આટલો બધો દાખલો કર્યો કોના માટે? અવશ્ય કરવાનું એ જ છે, તે કરી લેશે કારજ. છેલ્લી શિખામણ સાંભળી તેમાં ફેર નહીં રાખે એક રજ, એક ધૂળની રજ હોય ને એના જેટલી આપણે ફેર નહીં રાખીએ. જો આપણને નિષ્કુળાનંદ સ્વામીની શિખામણ લાગે તો કે એટલી આજ્ઞા પાડવામાં આપણે ફેર નહીં પાડીએ. આજ આપણે ઝૂમ મંડળમાં આજ્ઞાનો ચોપડો મૂકશું, એની પીડીએફ છે. જો કોઈને રસ હોય ને હિંમત કરવી હોય તો એ વચન વાંચ્યા કરવા મોટાના, કે કેટલી આજ્ઞા પાડવાની આપણને મહારાજ અને મુક્તોએ વાત કરેલી છે. અને આપણે બધું સાઈડમાં મૂકી દઈએ. કરવાની ખાલી થોડી હિંમત જ છે, બીજું કંઈ જ નથી. મનને થોડુંક મનાવવાનું છે. મામાએ કીધું કે મનને કેળવતા શીખો તો ચોક્કસ ઊભું થવાશે, પણ જો હથિયાર નાખી દઈએ કે નબળાનો સંગ કરીએ તો ન થાય. એક તો પેલું આપણે આજ્ઞા પાડવાની છે તો ઠીક, પણ પેલા જેનો સંગ કરીએ, જેની વાત સાંભળીશ, એ આજ્ઞા પાડે છે કે નહીં પેલું એ જુઓ. આપણને ચોખ્ખું જ કીધેલું છે કે જે આજ્ઞા ન પાડે એના મુખની વાત સાંભળવાથી આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય કે નહીં? તો બાપાએ એમ કીધું કે હા, બુદ્ધિ ભ્રષ્ટ થાય, તોય આપણે સમજતા નથી. અને જેની ને તેની વાત આપણી આજુબાજુ હોય ને તોય જોઈ લેવાના, આજે માઇક લઈને ઉભા થયા એ આજ્ઞા પાલક છે કે નહીં. નહીતર આપણને ડાઉટ હોય ને તો મૂકી દેવા બાપાની વાત, વચનામૃત, નિષ્કુળાનંદ કાવ્ય, અમૃત સરિતા સાગર, ગુણાતીતાનંદ સ્વામીની વાત, ગોપાળાનંદ સ્વામીની વાત, આ બધાનો ક્યાં તૂટો છે? એ વાંચશું ને લઈને તો એનો તો કદાચ આ જિંદગીમાં પારે આવે એવું નથી. તો આપણને એમ થાય કે સમજાતા નથી. અરે એ બે ચાર વાર પ્રયત્ન કરશું ને એટલે મહારાજને મુખ મહિના આપણે ટુકડા મૂકીએ એમાં છે જ ને કે અદ્રશ્ય રીતે આપણને સહાય કરે છે. વાંચીએ એટલે એ અસર કરવાના જ છે, પણ નબળો સંગ મૂકીને આપણે ચડતા સંગમાં જઈએ તો ને. હમણાં આવશે ઈંડોળા, એટલે બધા એમ કહેશે કે ઈંડોળાના દર્શન કરવા બસ ગાડીઓ લઈ લઈ નીકળી જશે. તો એ ચાલો ચાલ ને નવા ભક્ત માટે બરાબર છે. આપણે વળી ઈંડોળાના દર્શન હોય કે મહારાજના દર્શન હોય, કોઈ દી એવો વિચાર નથી કર્યો કે એ કચરો ક્યાં મગજમાં આપણે ભરવાનો. આ તો લોલા લોલ બધા જાય એટલે જવું, પછી જાય બધા ભેગા મળી, હાલો આજે એકાદશી છે, પછી કે આજે અમાસ છે, આજે પૂનમ છે, આ શ્રાવણ મહિનો આવ્યો તે બધા નાવા જઈએ. તે અહીંયા જઈને શું આનંદ આવે આપણને નાવાનો? એ મૂર્તિના સુખનો આનંદ આવે? એ તો નાવાનો રજોગુણનો આનંદ આપણામાં આપણને મન છેતરી જાય છે કે હું તો પ્રસાદીન તળાવમાં નવું છું, પણ સ્મૃતિ મહારાજની થાય અને આમ શાંત મન પડીને નહીએ છીએ કે અહીંયા બધા ભેગા થઈને એકબીજાને પાણી ઉડાડીએ ને એની આનંદ માણીએ છીએ. આપણને ખબર જ નથી કે કઈ જગ્યાએ માયા આવીને છેતરી જાય છે આપણને. એ બધો આપણે સૂક્ષ્મમાં આનંદ જ માણીએ છીએ એક જાતનો. પૂરણ સુખને પામવા એટલું તો ધારવું એમ કે આપણા અહીંયામાં એટલી વાત તો ચોક્કસ વિચારવી, નિષ્કુળાનંદ નિશ્ચય કરી જોઈએ, આ વાત જાણવી જરૂર, આજ્ઞા પાડવી જ પડશે, એ વાત ચોક્કસ જાણવી જ પડશે, એ વગર આપણે આગળ વધશું નહીં. અને આવો કિંમતી મનુષ્ય દેહ મળેલો અને એક આજ્ઞા ન પાડીએ અને કુસંગના જોગથી ત્રો ત્રો કરીને આવું શ્રેષ્ઠ આપણું માનવ જીવન એને બરબાદ કરી દઈએ તો આપણા જેવો મહામૂર્ખ કોણ હશે? એક ખાલી આજ્ઞા પાડવા માટે થઈને આપણે આવી સુંદર તક ખોઈ દીધી.
એટલે આપણે બધા શાંત રીતે વિચાર કરવો જોઈએ અને ક્યારે એવું ન માનવું કે હું તો બધી આજ્ઞા પાડું છું એટલે મને હવે કંઈ થાય નહીં. આપણે શાસ્ત્રોના દ્રષ્ટાંત જોયેલા જ છે કે બધા આજ્ઞા લોપી લોપી, આજ્ઞા એટલે આ આજ્ઞાની સ્ત્રીની સાથે એકાંતમાં ને એ બધી આજ્ઞા. તો પરાશર મુનિ જેવા મોટા મુનિ અને સંધ્યા કાળે ઈ જયારે નદી પાર ઉતરવા જાય, એક તો સંધ્યાકાળ એટલે ગમે એવો યુગ હોય તો સંધ્યાકાળે તો કોઈ સ્ત્રીનો સંગ કરે એવું બને જ નહીં. તો એ સંધ્યાકાળ એ વખતનો એવો શ્રેષ્ઠ સમય. અને મત્સ્યગંધ્યા હતું આનું નામ, તો સત્યવતી હતા એનું પહેલા તો. તો એના કેટલા જોજન સુધી તો એની અંદરથી માછલીની વાસ આવે અને કેટલા જોજન સુધી તો નજીક તો એ કેટલી ગંધાતી હશે. તો કે એટલી ગંધ મારે એવી સ્ત્રી. અને એ તો માછીમારની દીકરી હતી, નીચલી કાસ્ટની, અને પોતે તો સંસારને રાજપાટ છોડીને તપ કરવા માટે સામા કાંઠે જવું તું, એટલે એમણે જીદ કરી કે ના બસ મને અત્યારે ને અત્યારે નદી પાર કરાવો. અને એટલી વારમાં એવી સ્ત્રીમાં મોહ પામી જાય અને ભ્રષ્ટ થાય. એક કલ્પના કરીએ કે માછલા જેવી કે આપણા ગામમાં તળાવમાં કપડાં ધોઈએ એમાં લીલ જેવું પાણી આપણા કપડામાં વાસ બેસી જાય તોય આપણને ઉલટી ઉબકા જેવું થાય. તો ઓલીની તો જોજનો સુધી દૂર માછલી જેવી એની સુગંધ એના શરીરમાંથી આવતી, એનું નામ જ મત્સ્યગંધા હતું. અને તેમ છતાં એને કામ હરવી જાય એવા યુગવાળા. તે આપણે બધા વળી કઈ વાળીના મૂળા કયા વિસાતમાં આવશું એ આપણે વિચાર કરી લેવો પડે કે આગળ એવા એવાને છેતરી ગયા છે તો આપણે કયા હિસાબમાં આવશું. જય સ્વામિનારાયણ.